રાજકોટના દંપતી દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી, જ્યારે 103 લોકો પાસેથી 3 કરોડ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી. તેમાં શેર બજારમાં ઊંચા વળતરની લાલચ આપી અને કરોડોની ઠગાઈ આચરી હતી. તેમજ 22% જેટલું રોકાણનું રિટર્ન શરૂઆતના 4 મહિના આપ્યું, ત્યારે 3 કરોડો રૂપિયા લઈ દંપતી છેલ્લા દોઢ વર્ષથી ફરાર થયું હતું, જેની પોલીસે કર્ણાટકના હુબલીમાંથી ઝડપી પાડ્યા અને દંપતી વિરુદ્ધ ગુનાહિત કાવતરું અને GPID કલમ હેઠળ ગુન્હો નોંધ્યો હતો. આરોપી રાહુલ સોની અને તેની પત્ની અદિતિ સોનીને પોલીસે હાલ 8 દિવસના રિમાન્ડ પર રાખ્યા હતા.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગયા વર્ષે 2023માં GPID તેમજ IPC મુજબનો એક ગુનો દાખલ થયેલો હતો, જેમાં આના આરોપીઓ છે રાહુલ સોની અને તેના પત્ની અદિતિ સોની. આ બંનેએ એન્જલ વન નામની એક કંપની શરૂ કરી અને ઘણા લોકોને એવી લાલચ આપી કે તમને દર મહિને આમાં 22% જેટલું રિટર્ન મળશે. તો આના વાતમાં આવી અને ઘણા બધા લોકોએ એમાં પૈસાનું રોકાણ કર્યું અને 5-6 મહિના પછી આ જે કંપનીના જે માલિકો છે રાહુલ સોની અને અદિતિ સોની, એ જગ્યા છોડી અને જતા રહેલ હતા. અને આ જે ડિપોઝિટર્સ છે જેટલા, એ લોકોને પાછળથી એમણે જે પણ રોકાણ કરેલું હતું જે પૈસાનું, એ મૂડી કે પછી એનું 22% એવું કાંઈ પણ એમને મળેલ નહોતું. જેથી ગયા વર્ષે એમણે આ બાબતે ફરિયાદ નોંધાવી હતી અને એના માટે અમારી ટીમ કાર્યરત હતી, પરંતુ આ બંને વ્યક્તિઓ જે તે ટાઈમે પહોંચની બહાર હતા. પરંતુ તાજેતરમાં જ અમારી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ડીસીબીની ટીમ બંને દ્વારા મળી અને આ જે આરોપીઓ છે એને ટ્રેક કરી અને એમને પકડી પાડવામાં આવેલા છે. આ જે આરોપીઓ છે એમણે અત્યાર સુધી અમારી પાસે જે માહિતી આવી છે એ પ્રમાણે 103 જેટલા લોકો છે જેની સાથે આ ફ્રોડ કર્યું છે. એની ટોટલ અમાઉન્ટ 3 કરોડ જેટલી થાય છે, આટલું ફ્રોડ કરેલું છે.